આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય છે કપાસની માવજત.
જુઓ, તમારી વાત બિલકુલ સાચી છે. મગફળીનું વાવેતર ખાલી ફક્ત સૌરાષ્ટ્રમાં જ નહીં પણ કચ્છમાં પણ વધ્યું છે અને ગયા વર્ષે ખેડૂતોને કપાસના પૂરતા ભાવ ન મળતા અથવા ઓછા મળતા તેમજ કુદરતી કારણોસર ઉત્પાદન ઓછું મળતા કપાસનું વાવેતર ચોક્કસ ઘટ્યું છે, એ બાબતમાં કોઈ શંકા નથી. અને આપણા કચ્છની અંદર અમુક વિસ્તારો એવા છે કે જ્યાં કપાસ સિવાય બીજું કંઈ ફાવતું નથી. પણ એક વાત છે કે જ્યાં ફરજિયાત કપાસ વાવવો પડે છે ત્યાંના ખેડૂતોની કપાસની બિયારણની પસંદગીમાં થોડોક ફરક આવી ગયો છે. કઈ રીતે કે કપાસમાં ત્રણ પ્રકારના બિયારણો આવે, ટૂંકી મુદતના, મધ્યમ મુદતના અને લોંગ ડ્યુરેશન એટલે લાંબી મુદતના. એટલે હવે ખેડૂતો બહુ હોશિયાર થઈ ગયા છે. શિયાળામાં વાવેતર થઈ શકે અને એક ફાલમાં પણ સારું ઉત્પાદન મળે એવા બિયારણોની પસંદગી પહેલી કરતા હોય છે. એટલે જ્યાં કપાસ વાવવો ફરજિયાત છે ત્યાં કપાસનું વાવેતર થયું તો છે જ, પણ એ લોકો શું કરશે કે એ લોકો દિવાળીની આસપાસ કપાસ કાઢી અને શિયાળુ સિઝનમાં ઘઉં, જીરું, રાયડો, ઈસબગુલ એવા પાકોનું વાવેતર કરી શકે એ ગણતરીથી કપાસનું વાવેતર કરે છે. નહીં નહીં તો કચ્છની અંદર પણ કપાસનું વાવેતરમાં ત્રીસથી ચાલીસ ટકાનો ઘટાડો અત્યારે દેખાઈ રહ્યો છે અને લગભગ કપાસ વાવેતરનો સમય પણ હવે પૂરો થવા આવ્યો છે. કોઈ વરસાદ આધારિત કપિતમાં ખાસ કરીને માંડવી અને અબડાસા વિસ્તારમાં વાવેતર કરતું હોય તો ભલે, બાકી નહીંતર કપાસ વાવેતરનો તબક્કો હવે પૂરો થયો ગણી શકાય. હવે જે આગોતરા વવાયા છે કપાસ ત્રીસ દિવસના, ચાલીસ દિવસના કે પચાસ દિવસના થયા, એમાં માવજતનો સમય છે. આ તબક્કે બે બે વસ્તુ મુખ્ય આવે. એક તો નિંદામણ કાઢવાનું અને બીજું કંઈ રોગ જીવાત આવે તો એની ઉપર જરૂરી દવાનો છંટકાવ કરવાનો. હવે નિંદામણની વાત કરીએ તો મજૂરોની અછત છે એ તો બધા જાણે જ છે. એટલે ઘણી વખત ખેડૂતો એવા બિયારણો વાવતા હોય છે કે જેમાં નિંદામણનાશક દવાનો છંટકાવ કરી શકાય, અથવા તો સામાન્ય જે કપાસ આવે છે બોલગાર્ડ, એની અંદર પહેલેથી નિંદામણ ન ઉગે એવી દવાઓનો ઉપયોગ કરીને પણ ખેડૂતો નિંદામણમાંથી બચતા હોય છે. વાત આવે રોગ જીવાતની, તો અત્યારની ટેકનોલોજી પ્રમાણે મોટાભાગના કપાસ બિયારણની અંદર એક ગૌચો ટ્રીટેડ કપાસ આવે છે. એના કારણે પિસ્તાલીસ દિવસ સુધી શરૂઆતમાં આવતી ચૂસિયા પ્રકારની જીવાતોનો ઉપદ્રવ થતો નથી. પિસ્તાલીસ દિવસ પછી થ્રિપ્સ કે રસ ચૂસતી જીવાતોનો ઉપદ્રવ દેખાય તો એના માટે જરૂરી દવા છાંટવી પડતી હોય છે. અને પૂરતી ખાતરની વાત આવે. હવે હવામાન પ્રમાણે જો યોગ્ય વિકાસ ન થયો હોય તો શરૂઆતમાં ખેડૂત મિત્રો નાઇટ્રોજન આપતા હોય છે, એટલે કે યુરિયા આપતા હોય છે. તો એની સાથે હ્યુમિક એસિડ કે એપિસેલ કે એવું કાંઈ આપી અને મદદરૂપ થઈ શકે, જેથી મૂળિયાઓનો વિકાસ સારો થાય અને વિકાસ છોડનો સારો થાય. અને સૌથી મહત્ત્વની વાત શું છે ખબર છે? કોઈ પણ ખેડૂતે દરરોજ એમના વાડી ખેતરમાં નિરીક્ષણ તો કરવું જ જોઈએ, પણ આપણી પાસે મોટાભાગના ખેડૂત મિત્રો છે ને ન્યુટ્રન્ટ મેનેજમેન્ટ એટલે શું ખોરાક આપવું એમાં બહુ ઓછી સમજણ ધરાવે છે. મોટાભાગના ખેડૂત મિત્રો ડીએપી અને યુરિયા એટલે કે ફોસ્ફરસ અને નાઇટ્રોજનનો ઉપયોગ દરેક પાકની અંદર વધારે કરતા હોય છે. હકીકતની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને આજની તારીખમાં સલ્ફર એ ચાર મુખ્ય તત્વો ગણાય. એનો તો વપરાશ કરવો જ જોઈએ. એના ઉપરાંત જે સૂક્ષ્મ તત્વો આવે છે એમનો પણ વપરાશ કરવો જોઈએ. અને જો એ વપરાશ ન કરે ને તો કપાસ વહેલો નુકસાન પામે છે. દાખલા તરીકે કપાસના પાન લાલ થતા હોય તો એને મેગ્નેશિયમ આપવું પડે, પીળા થતા હોય તો સલ્ફર કે નાઇટ્રોજન આપવું પડે, અને જીંડવું કે ડેડો કચ્છમાં કહે છે એ ફાટતો ન હોય તો પોટાશ આપવું પડે. પણ એની બદલે આપણા મોટાભાગના ખેડૂત મિત્રો શું કરે ખબર છે? એ બસ એક જ વાત, યુરિયા, નાઇટ્રોજન જ આપો. યુરિયા જરૂરી છે, ડીએપી જરૂરી છે, પણ યોગ્ય સમય યોગ્ય તબક્કે એનો ઉપયોગ થવો જોઈએ.
આપે હમણાં જ કપાસની માવજત વિષય પર આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.